આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ અને ઈન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના પ્રતિષ્ઠિત સભ્ય પેટ્રા સોર્લિંગે ગુજરાતના કપડવંજની મુલાકાત લીધી. આ વિઝિટ ગુજરાતના ટેબલ ટેનિસના વધતા મહત્વને રેખાંકિત કરે છે. આ વિઝિટની central theme TT for All initiative હતી. આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ અને ઈન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના પ્રતિષ્ઠિત સભ્ય પેટ્રા સોર્લિંગે ગુજરાતના કપડવંજની મુલાકાત લીધી. પેટ્રા સોર્લિંગની આ મુલાકાત એ પ્રદેશમાં રમતગમતના વિકાસને વધુ વેગ આપશે.
જલજભાઈના વાઈફ અને જલજભાઈના ફેમિલી કપડવંજથી આવેલ છે, એટલે કપડવંજ તો અમને ખૂબ જ પ્રિય છે. એઝ અ ફેમિલી અમે ખૂબ સ્પોર્ટ્સને સપોર્ટ કરીએ છીએ અને એના માટે અમે કપડવંજમાં જે બી કરવાનું છે એ કરવા માટે અમે તૈયાર છીએ અને અમે કરવા માટે પ્રયત્ન બી કરીએ છીએ. એટલે ટેબલ ટેનિસ છે, ફેન્સિંગ છે, ખોખો છે, કબડ્ડી છે, આપણે ઘણા બધા સ્પોર્ટ્સને અહીંયા આગળ પ્રમોટ કરી રહ્યા છે. અને કપડવંજ કેળવણી મંડળ એટલું સરસ કામ કરી રહ્યા છે કે અમારે કોઈ બીજા પાર્ટનરને શોધવાની જરૂરત જ નથી. અમે એ લોકો જોડે જ જોડે આ કામ કરવા માટે રહ્યા છે અને કરતા રહીશું.
I'm president of the ITTF and I'm also an IOC member. Visiting the Dani Foundation, and I'm very, very impressed from what I have seen. Not only work done in the last year, but all the way back since 1940. And as an IOC member, of course, I'm coming out and I'm seeing a lot of projects, but this is truly impressive.